પવન સમાન છો. તમે બુદ્ધિ, વિવેક તથા વિજ્ઞાનની ખાણ છો. હે તાત! જગતમાં એવું કયું કઠિન કાર્ય છે કે જે તમારાથી ન બને? હે ભાઈ! તમારા જન્મની કથા હું વર્ણવું છું. તમે આદર સહિત મન દઈ સાંભળજો. હિમાચલ નામે પર્વતનો રાજા છે. જ્યાં સમાજ સહિત કશ્યપ ઋષિ રહેતા હતા. ત્યાં દિશાઓના હાથી સમાન એક હાથી આવ્યો અને તરત જ તે ઋષિગણોની સામે દોડ્યો. તેને જોઈ સર્વ ઋષિઓ ડર્યા અને બધા જીવ લઈ નાસી ગયા. કેસરી નામે વાનરરાજ ત્યાંનો સ્વામી અને તમારો પિતા હતા. તેણે એ હાથીને માર્યો. હે તાત! તેના મહાન બળની મુનિઓએ પ્રશંસા કરી કહ્યું કે તમારા મનમાં જે ઈચ્છિત હોય તે વર માગો. તપસ્વીઓની સુંદર વાણી સાંભળી કેસરીએ કહ્યું કે હે જ્ઞાની મુનીશ્વરો! સાંભળો. હે મુનિરાજ! તમે જો મારા પર પ્રસન્ન થયા હો તો મને ઘણો બળવાન પુત્ર આપો. તે પવન સમાન વેગવાળો અને બુદ્ધિ, બળ તથા રૂપનો ભંડાર હોવો જોઈએ. એમ ભલે એમ થાઓ. એમ કહી ઋષિઓ ગયા અને કેસરીએ તે સાંભળી સુખ માન્યું. અંજની નામની તમારી માતાનું અપાર રૂપ જગતમાં પ્રખ્યાત છે. તે એક વાર શૃંગાર કરતી વખતે અતિશય રૂપવતી થઈ પર્વતના શિખર પર જઈ બેઠી. તેનું રૂપ જોઈ પવન સુખથી તેની પાસે આવ્યો અને તેનું વસ્ત્ર ઉડાડી તેનો સ્પર્શ કરવા ઈચ્છવા લાગ્યો. સતી અંજની તેની એ અનીતિ જોઈ તેને વિપરીત શાપ દેવા લાગી. ત્યારે પવને મીઠી વાણી કહી કે હે ભવાની! અપરાધ ક્ષમા કરવો. તમારા પતિએ મારા સમાન પુત્ર માગ્યો છે. મુનિની વાણી અસત્ય થાય નહીં એટલે હવે મને કાંઈ શાપ દેશો નહીં અને કેટલાક દિવસો વીત્યા પછી તમે પુત્ર મેળવજો.
સૂર્ય સૂર્યોદય આવ્યો ને.
હે હનુમાનજી! સાંભળો. કાર્તિક વદ આસો વદ ચૌદસને શનિવારની શુભ ઘડી હતી તે દિવસે તમે સંસારમાં પ્રગટ થયા. હે હનુમાનજી! મુનિઓની આશીષથી તથા વાયુના વરદાનથી તમે બળવાન થયા. એક દિવસ તમારી માતા તમને ખોળામાં લઈ બેઠી હતી અને હૃદયમાં આનંદ વધારી પ્રેમ કરતી હતી. તે વખતે તમે લાલ સૂર્યનો ઉદય થતો જોયો અને તત્કાળ છલાંગ મારી તમે સ્વર્ગમાં પહોંચ્યા. સૂર્યને પકડવા તમે ભુજાઓ ઉઠાવી ત્યારે ઇન્દ્રે કોપ કર્યો. અને હે પવનકુમાર! તરત હાથમાં વજ્ર લઈ જ્યારે ઇન્દ્રે તમને માર્યા ત્યારે તમે મૂર્છિત થઈ પૃથ્વી પર પડ્યા. તમારી દાઢીમાં વાગવાથી ચિહ્ન થયું જેથી હે શ્રેષ્ઠ વાનર! તમારું હનુમાન નામ પડ્યું.
હે ચતુર, હે બળવાન! જ્યારે તમારી મૂર્છા ઉતરી ત્યારે તમે સૂર્યને ખાઈ ગયા તેથી સર્વ જગતમાં અંધકાર થયો અને દાન, ધર્મ, જપ, તપ સર્વ જતાં રહ્યાં. સર્વ દેવો સ્તુતિ કરતા નાઠા ત્યારે એ ચરિત્ર જોઈ શિવજી કહેવા લાગ્યા કે હે દેવો! તમે મનમાં ધીરજ ધરો અને જઈને તમારી પીડા કેસરીને કહો. શિવ, બ્રહ્મા તથા ઇન્દ્ર આદિ સર્વ દેવો તેની પાસે આવ્યા પણ પવનદેવે કોપ કરી સર્વનો શ્વાસ રોકી દીધો. સઘળા દેવો મળી વખાણ કરી આમ કહેવા લાગ્યા કે અમારાથી અજાણતાં ભૂલ થઈ છે. હવે શ્વાસ ખોલી સૂર્યને પ્રગટ કરો જેથી સુખદાયક વાયુ વાય. આમ કરવાથી તમારો સુંદર યશ તથા અમારું કલ્યાણ થશે. વળી જે જોઈએ તે વરદાન માગો. સર્વ દેવોની વાણી સાંભળી કેસરી મનમાં વિચાર કરી કહેવા લાગ્યો: હે ચતુરાનન બ્રહ્મા! હનુમાનને અજર, અમર તથા બળવાન કરો. મારા પુત્ર સમાન બીજો કોઈ એમ ન થાય તેમ જ શ્રીરામભક્તિમાં તે પરાયણ થાય એ વરદાન તમે આપો. એવમસ્તુ, ભલે એમ થાઓ એમ કહી દેવો સિધાવ્યા. એ વચન સાંભળી વાનર કેસરી હર્ષ પામ્યા. એ પ્રમાણે હનુમાનનું ચરિત્ર સાંભળી યુવરાજ અંગદે કહ્યું કે મેં મારા મનમાં જાણી લીધું કે શ્રી રામચંદ્રજીનું કાર્ય સિદ્ધ થશે. જ્યારે જાંબવને હનુમાનની ઉત્પત્તિ કહી ત્યારે નળ, નીલ, હરિ તથા દ્વિવિદ આદિ સર્વ વાનરો હર્ષ પામ્યા. પછી હનુમાનજી સમુદ્ર તરફ જોવા લાગ્યા ત્યારે જાંબવને કહ્યું કે હવે તમે મારું વચન સાંભળો. શ્રીરામના કાર્ય માટે તમારો અવતાર થયો છે. એ સાંભળતાં જ હનુમાનજી પર્વત સમાન આકારવાળા, અત્યંત વિશાળ શરીરવાળા થયા. તેમનો રંગ સોના જેવો હતો. શરીર પર તેજ પ્રકાશતું હતું, જાણે બીજો પર્વતનો રાજા સુમેરુ હોય. હનુમાનજીએ વારંવાર સિંહનાદ કરી કહ્યું: હું આ ખારા સમુદ્રને રમત માત્રમાં ઓળંગી શકું છું અને સહાયક સહિત રાવણને મારી ત્રિકૂટ પર્વતને ઉપાડી પર્વતને અહીં લાવી શકું છું. હે જાંબવન! હું તમને પૂછું છું તમે યોગ્ય શિખામણ આપો કે મારે શું કરવું? ત્યારે જાંબવને કહ્યું કે હે તાત! તમે જઈ એટલું જ કરો કે સીતાજીને જોઈ પાછા આવી તેની ખબર કહો. પછી કમળનયન શ્રી રામચંદ્રજી પોતાના બાહુબળથી રાક્ષસોનો સંહાર કરી સીતાજી લાવશે. કેવળ કૌતુક માટે જ વાનરોની સેનાને તે સાથે લેશે. વાનરોની સેના સાથે લઈ રાક્ષસોનો સંહાર કરી શ્રી રામચંદ્રજી સીતાજીને લાવશે. તે સમયે દેવો અને નારદાદિ મુનિઓ ભગવાનનો ત્રણેય લોકને પવિત્ર કરનાર સુંદર.
સુંદર યશ વખાણ છે જેને સાંભળતા, ગાતા, કહેતા અને સમજતા મનુષ્ય પરમપદ પામશે અને જેને શ્રી રઘુવીરના ચરણ કમળનો ભ્રમર તુલસીદાસ ગાય છે. શ્રી રઘુવીરનો યશ સંસાર જન્મ મરણ રૂપી રોગની દવા છે. જે પુરુષ તથા સ્ત્રી એને સાંભળશે તેના સર્વ મનોરથો ત્રિશિરાના શત્રુ શ્રી રામચંદ્રજી સિદ્ધ કરશે. જેમનું શરીર નીલકમળ સમાન શ્યામ છે, જેની શોભા કરોડો કામદેવથી પણ અધિક છે અને જેમનું નામ પાપરૂપી પક્ષીઓને મારવા પારધી સમાન છે તેમ શ્રીરામના ગુણ સમૂહ લીલા અને અવશ્ય સાંભળવા જોઈએ. માસ પારાયણ ઇતિર્યા વિશ્રામ. શ્રી કિષ્કિંધા કાંડ સમાપ્ત. બોલીએ શ્રી રામચંદ્ર કી જય, પવન દાદાની જય,
રામ ભગવાનની જય, હનુમાનજી દાદા જય, ઉમાપતિ મહાદેવ કી.
મહાદેવ કી જય.